દોસ્તો, આ રીતનો પ્રોબ્લેમ થાય તો તમારે પહેલાં તો સેલ્ફ ટ્રેક્ટરનો આવી ખોલી લેવાનો છે. તમારે દસ નંબર કે બાર નંબરથી ખુલી જશે. ખોલી અને તમને આગળ વિડીયોમાં જુઓ કઈ રીતનું એનું સોલ્યુશન નીકળે છે. તો તેમાં જુઓ, જો આમાં આપણે આ રોડ હોય એમાં પહેલાં તો પેપર આવે આપણે ઘસવાનું, એનાથી ઘસી લેવાનું છે. એમાં કારણ એ હોય છે કે કાર્બન ઉપર ચડી જવાથી પાવર પૂરો મળી શકતો નથી, એનાથી આપણે પાવર લઈ શકતું નથી અને સેલ્ફ પૂરેપૂરો કામ કરતો નથી. તો આ રીતે ઘસી લેવાનો. તેમાં ઘીસી હોય એ પણ સાફ કરવાની સરખી રીતે, કારણ કે એમાં પણ કાર્બન હોય છે, તો થોડાક ટાઈમમાં પાછો પ્રોબ્લેમ ના થાય. તો હવે તમે જુઓ, પાછો આપણે સાફ કરીને કમ્પ્લીટ પાછો ચડાવી દીધો. હવે તમે જુઓ, ફટાફટ એકદમથી સરળ રીતે પહેલાં જેમ જ ચાલુ થઈ જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.